જેતપુરની હાજી દાઉદ હોસ્પિટલ જે બાસઠ હજાર ત્રેસઠ વાર જમીન ધરાવે છે. તે મુસ્લિમ આગેવાનો મૌન છે. તે જેતપુરની હાજી દાઉદ હોસ્પિટલનો જેતપુરની સિટી સર્વે કચેરીમાં પ્રોપર્ટી કાર્ડમાં તારીખ બે સાત બે હજાર ને ચોવીસનો રેકોર્ડ જોઈએ તો જેતપુરમાં વોર્ડ નંબર એકમાં શીટ નંબર બત્રીસમાં વીસ ચોર્યાસી ઓબ્લિક એક નંબરનું પ્રોપર્ટી કાર્ડ જોઈએ આપણે તો તેમાં ઓગણપચાસ હજાર નવસો પિસ્તાલીસ પોઈન્ટ અડતાલીસ ચોરસ મીટર જમીનનો હેતુ, જેમાં સત્તા પ્રકાર એફ છે, ધર્માદા ઓબ્લિક વકફ અને ઇતર ધર્માદા સંસ્થાઓ માટે આપેલી જમીન બતાવેલ છે, એ જોઈ શકાય છે પ્રોપર્ટી કાર્ડમાં. હવે આપણે પરિપત્ર નંબર એસ વી આઠસો ચોસઠ ઓબ્લિક બે હજાર આઠ સત્તા પ્રકાર ત્રીસ છ બે હજાર આઠનો જોઈએ તો તેમાં સત્તા પ્રકાર છત્રીસ નંબરમાં એફમાં ધાર્મિક, વકફ અને ઇતર ધર્માદા સંસ્થાઓ માટે મહેસૂલ માફીથી આપેલી જમીન એમ દર્શાવેલ છે. આમ આ જમીન સરકારની મહેસૂલ માફીવાળી જમીન છે. હવે આપણે એક બીજો પરિપત્ર જોશું, જેમાં સરકારશ્રી એ દર્શાવેલ છે કે રેવન્યુ ફ્રી અપાયેલ જમીનો પર પહેલો હક સરકારનો હોય છે. આ પરિપત્ર મુજબ સરકારશ્રીના રેવન્યુ વિભાગનો પરિપત્ર ક્રમાંક મ મ જ પાંચસો ત્રીસ તારીખ સાત બે બે હજાર નવના પરિપત્રથી રાજ્યભરના કલેક્ટરોને રેવન્યુ ફ્રી અપાયેલી જમીનનો પહેલો હક સરકારનો છે એમ જણાવી અને જમીન ગીરો મૂકવા, વેચાણ કરવા કે અન્ય કોઈ રીતે જાહેર હરાજી કરવા કે નાણાકીય વ્યવહારના કિસ્સામાં ચેરિટી કમિશનર કચેરી, રજિસ્ટર મંડળીની કચેરી કે અન્ય સત્તાધારી દ્વારા આપવામાં આવેલી મંજૂરી મહેસૂલ વિભાગ કે કલેક્ટરને માન્ય ગણાશે નહીં, કલેક્ટરની મંજૂરી વગર માન્ય ગણાશે નહીં, એવો સ્પષ્ટ લખેલ છે. સરકારે રેવન્યુ ફ્રી આપેલી જમીનો પર સરકારનું હિત જળવાઈ રહે તે માટે આ પ્રકારનો પરિપત્ર સરકારે બહાર પાડેલો છે, જેથી તમામ પ્રકારની રેવન્યુ ફ્રી જમીનો જે સરકારે આપેલી છે અને પ્રોપર્ટી કાર્ડના સત્તા પ્રકારમાં દર્શાવેલી છે એવી તમામ જમીનો પર પ્રથમ હક સરકારનો રહે છે અને શરત ભંગના કિસ્સાઓમાં તેને ફાજલ કરવામાં આવે છે.